યુકે માં મંગેતરનું મર્ડર કરનાર આરોપી હવે સુરતની જેલમાં સજા કાપશે સાત સમંદર પાર બ્રિટિશમાં મર્ડર કરનારને ભારતમાં જેલમાં સજા થાય એવું પહેલીવાર બન્યું છે યુકે અને ભારત સરકારની સંધિ અનુસાર જેલ ટ્રાન્સફરનો પહેલો કિસ્સો સામે આવ્યો છે યુકે માં મંગેતરની હત્યા કરના આરોપીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે જોઈએ સમગ્ર અહેવાલ apna ઉમર કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિન્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી બીજા જેટલા બી સમય એના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જોઈએ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકુમથી જોઈએ બ્રિટિશ એથોરિટીઝ એના આપનો કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જોઈએ એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જોઈએ એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે

નહીં એના માટે જેલ અથોરિટીઝના હોય છે જો ગ્રહ વિભાગના હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણો હોમ ડિપાર્ટમેન્ટ એના બાબત ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ વ્યક્તિઓ માટે જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે